નમસ્કાર ગુજરાત, તાજા અને ખૂબ જ અગત્યના સૌથી મોટા સમાચાર. હવે ફરી ગુજરાતમાં બંધનું મોટું એલાન. આંગણવાડી, સ્કૂલ, કોલેજ બધું જ બંધ. સીએમ પટેલની કેબિનેટ બેઠક અને મોટો આદેશ. પીએમ મોદીને પણ મળી નોટિસ અને ભારે હોબાળો. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને ઉપયોગી અને તાજા સમાચાર દરરોજના તમને સમયસર મળતા રહે. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે પીએમ મોદી વિરુદ્ધ પણ વિશેષાધિકાર ભંગની નોટિસ. લોકસભામાં પૂર્વ કેન્દ્રીય મંત્રી અનુરાગ ઠાકુર અને વિપક્ષના નેતા રાહુલ ગાંધી વચ્ચે જાતિને લઈને બોલચાલ થઈ હતી. પીએમ મોદી અનુરાગ ઠાકુરના ભાષણની પ્રશંસા કરતો વિડીયો એક શેર કર્યો હતો, તો કોંગ્રેસે આની સામે પીએમ મોદી વિરુદ્ધ વિશેષાધિકાર ભંગની નોટિસ પણ આપી શકે છે. ગુજરાતમાં સીએમ ભૂપેન્દ્ર પટેલે બહેનો સાથે કર્યો સંવાદ. ગાંધીનગરમાં સખી સંવાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં સીએમએ સ્વસહાય જૂથોની બહેનો સાથે સંવાદ કર્યો હતો. સીએમએ કહ્યું કે સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસથી રાજ્યનો વિકાસ કરવાનો છે. તમે જે પ્રોડક્ટ બનાવો છો તેને વેચવાનો પ્રયાસ કરો. શરૂઆતમાં નફો વધારે થાય એવી આશા ન રાખો, પણ પહેલાં લોકોનો વિશ્વાસ કેળવો. માઉથ ટુ માઉથ માર્કેટિંગ સૌથી વધુ અસરકારક છે. હવે ગુજરાતીઓ જાણી લો આ યોજનામાં કેટલી મળશે સહાય. ગુજરાત સરકારની એક એવી યોજના છે જેમાં દીકરીને શિક્ષણથી લઈને લગ્ન સુધીની સહાય આપવામાં આવે છે, જેનું નામ છે વહાલી દીકરી યોજના. આ યોજના અંતર્ગત સરકાર 2 લાખ રૂપિયા કે તેથી ઓછી વાર્ષિક આવક ધરાવતા પરિવારોની દીકરીઓ માટે પેરેલલ પેમેન્ટની ભૂમિકા ભજવશે. સરકાર દીકરીઓને ધોરણ 1માં પ્રવેશ સમયે 4000 રૂપિયા, 9માં પ્રવેશ સમયે 6000 રૂપિયા અને 18 વર્ષની વયે પહોંચતા 1 લાખની સહાય આપશે. ત્યારબાદ ગુજરાતના મુખ્યમંત્રીને લઈને આવ્યા મોટા સમાચાર. સીએમ ભૂપેન્દ્ર પટેલ કચ્છમાં મુન્દ્રાના કાકાઘોરા પાસે બની રહેલા નંદનવન અને વન અભયારણ્યની મુલાકાત લીધી હતી. સીએમએ નંદી સરોવરમાં આવેલા નવા નીરને શ્રીફળ પધરાવીને વધાવ્યા હતા. સરોવરની પાસે તેમણે વૃક્ષારોપણ પણ કર્યું હતું. સાથે નર્સરી, બીજ બેંક, 21 લાખ લીટરના પાણીનો ટાંકો, અપંગ પશુઓ માટે ગૌશાળા, ગોકુળધામને નિહાળ્યા હતા. અહીં સંસ્થાને સીએમએ બિરદાવી પણ હતી. શૈક્ષણિક સમાચાર અને ગુજરાતની શાળામાં થયો વિવાદ. અમદાવાદની ઈશનપુરમાં આવેલ લિટલ બર્ડ સ્કૂલમાં બાળકોને લેવા બુરખો પહેરી આવતી વાલીઓને અટકાવતા ભારે વિવાદ સર્જાયો છે. સિક્યુરિટી ગાર્ડે બુરખો કાઢી અંદર પ્રવેશ કરવાનું કહેતા રોષ જોવા મળ્યો હતો. જ્યારે શાળા સંચાલકો દ્વારા પણ ગેરવર્તન કરાતા જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી હતી. આ અંગે સ્કૂલ સંચાલકને નોટિસ ફટકારી અને ખુલાસો કરવા માટે આદેશ આપ્યો છે.
ગુજરાતમાં સીએમ પટેલ સરકારની કેબિનેટ બેઠક. રાજ્ય સરકારની કેબિનેટ બેઠક યોજાવાની છે, જેમાં વિવિધ મુદ્દાઓ પર ચર્ચા થશે. ખાસ તો રાજ્યમાં જે અતિભારે વરસાદની સ્થિતિ સર્જાય છે તેની ચર્ચા કરવામાં આવશે. સાથે જે વિસ્તારના ખેડૂતોને વરસાદને લીધે નુકસાન થયું છે તેમને વળતર આપવાનો નિર્ણય પણ લેવાઈ શકે છે. તો ચાંદીપુરાના વધતા કેસ અને રાજ્યની સ્વાસ્થ્ય પરિસ્થિતિ અંગે પણ ચર્ચા થવાની પૂરેપૂરી શક્યતાઓ છે. હવે ગુજરાતમાં અહીં બંધનું મોટું એલાન. ગુજરાતના પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી આજે સજ્જડ બંધ છે. અંબાજીમાં સતત વધી રહેલા અસામાજિક તત્વોના ત્રાસ અને હુમલાની ઘટનાઓના વિરોધમાં વેપારીઓ દ્વારા બંધનું એલાન આપવામાં આવ્યું હતું, જે સંપૂર્ણ રીતે સફળ રહ્યું છે. ગઈકાલે પોલીસ સાથેની મિટિંગમાં પોલીસના આશ્વાસન બાદ દુકાન ખોલવાનું નક્કી કરાયું હતું. જો કે બાદમાં રાત્રે ફરી વેપારીઓએ એક થઈને બંધ પાળવાનું નક્કી કર્યું હતું. આગળના મોટા સમાચાર. લોકસભામાં વિપક્ષનો ભારે હોબાળો. લોકસભામાં અનુરાગ ઠાકુરના જાતિ વિષયક નિવેદન પર વિપક્ષી સાંસદોએ હંગામો મચાવ્યો હતો. વિપક્ષના સાંસદો ન્યાય કરો, ન્યાય કરોના નારા લગાવતા વેલમાં પહોંચી ગયા હતા. કેટલાક સાંસદોના હાથમાં પોસ્ટર પણ હતા, જેના પર સ્પીકર ઓમ બિરલાએ વાંધો ઉઠાવ્યો અને કાર્યવાહી માટે બપોરે 12 વાગ્યા સુધી સ્થગિત કરી દીધી હતી. મંગળવારે અનુરાગ ઠાકુરે રાહુલ ગાંધીની જાતિને લઈને મોટો કટાક્ષ કર્યો હતો. હવે અહીં શાળાને લાગ્યા તાળા. પ્રસિદ્ધ શિક્ષણવિદ ખાન સરની કોચિંગ સંસ્થાને તાળું મારી દેવામાં આવ્યું છે. રાજધાની પટનાના બોરિંગ રોડ કેમ્પસનું તાળું મારી દેવામાં આવ્યું છે. કોચિંગના ગાર્ડે જણાવ્યું હતું કે કોચિંગના માલિકે તેને તાળું મારવાનું કહ્યું હતું. જો બાળકો આવે તો તેને કહેજો કે હાલમાં કોચિંગ ક્લાસ બંધ છે. એસડીએમ નેતૃત્વમાં મોટી સંખ્યામાં પોલીસ ફોર્સ તપાસ માટે પહોંચી હતી, જે બાદ બોરિંગ રોડની શાળાને તાળા મારી દેવામાં આવ્યા છે. ચિંતાજનક શૈક્ષણિક સમાચાર અને શાળા કોલેજો બંધ. કેરળના વાયનાડમાં 3 જગ્યાએ ભૂસ્ખલનને કારણે અત્યાર સુધીમાં 151 લોકોના મોત થયા છે, જ્યારે 200થી વધુ લોકો લાપતા છે. આર્મી, નેવી અને એનડીઆરએફની ટીમ ઘટના સ્થળે રાહત અને બચાવ કામગીરીમાં લાગી ગયા છે. બચાવ કાર્યમાં રહેતા સમય લાગતા મૃત્યુઆંક વધી રહ્યો છે. કેરળમાં આજે પણ ભારે વરસાદનું એલર્ટ છે અને આવી સ્થિતિમાં કેરળના 11 જિલ્લાઓમાં શાળા, કોલેજો, આંગણવાડીઓ બધું જ બંધ રાખવાની જાહેરાત કરવામાં આવી છે.